દાહોદ એકસો બત્રીસ વિધાનસભા બેઠક વિસ્તારમાં ખાસ સઘન સુધારણા અભિયાન અંતર્ગત વહીવટી તંત્રનું નવતર આયોજન, મતદાર જાગૃતિ માટે કચરો એકઠો કરનારા વાહનોનો ઉપયોગ કરાયો.
દાહોદ જિલ્લાના એકસો બત્રીસ વિધાનસભા બેઠક વિસ્તારમાં મતદારોને જાગૃત કરવા માટે એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ખાસ સઘન સુધારણા અભિયાન અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા કચરો એકઠો કરનારા સ્વચ્છતા વાહનોનો ઉપયોગ મતદાર જાગૃતિના પ્રચાર માધ્યમ તરીકે કરવામાં આવ્યો છે. આ વાહનો નિયમિત રીતે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ફરતા હોવાથી આ પદ્ધતિ દ્વારા મહત્તમ નાગરિકો સુધી સરળતાથી પહોંચી શકાય તેવું લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ સ્વચ્છતા વાહનોમાં વિશેષ શ્રાવ્ય સંદેશ તૈયાર કરી પ્રસારિત કરવામાં આવી રહ્યા છે. આ સંદેશમાં નાગરિકોને પોતાના નામ મતદાર યાદીમાં ચકાસવા, ભૂલ ભરેલી વિગતોમાં સુધારા કરાવવા અને નવા મતદાર તરીકે નોંધણી કરાવવા સંબંધિત માહિતી આપવામાં આવે છે. આ નવીન પ્રચાર પદ્ધતિનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે નાગરિકો સામાન્ય રીતે સત્તાવાર જાહેરાતોથી દૂર રહે છે, તેઓ પણ તેમના રોજિંદા કામકાજ દરમિયાન મતદાનના મહત્વ અને મતદાર યાદી સુધારણાના સમયગાળાથી વાકેફ થાય. આ અનોખી પ્રચાર વ્યવસ્થાને લીધે મતદાર નોંધણી અને સુધારાના મહત્વને સમાજના તમામ વર્ગો સુધી પહોંચાડવામાં મદદ મળી રહી છે. વહીવટીતંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ખાસ સઘન સુધારણા કાર્યક્રમમાં દરેક પાત્ર નાગરિકને મતદાર તરીકે નોંધવામાં આવશે. આ અભિયાનની સફળતાથી મતદાનની ટકાવારી વધારવામાં અને મજબૂત લોકશાહીના નિર્માણમાં સહાય મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો.
વાગ્યા સુધી આપણા બીએલઓ શ્રી ત્યાં હાજર હશે, તો તેમનો સંપર્ક કરી તમારી સંપૂર્ણ વિગત મેળવી અને આપણું ઈએફ ફોર્મ ભરીને જમા જરૂરથી કરાવજો. ધન્યવાદ. કાર્યક્રમ અંતર્ગત આવનારો શનિ રવિ, એટલે કે તારીખ બાવીસ અને ત્રેવીસના રોજ આપણા મતદાન બૂથ ખાતે સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી આપણા બીએલઓ શ્રી ત્યાં હાજર હશે, તો તેમનો સંપર્ક કરી તમારી સંપૂર્ણ વિગત મેળવી અને આપણું ઈએફ ફોર્મ.